સુરેન્દ્રનગરની બાજુમાં મેમકા કરીને ગામ છે, બીજું લીંબલી કરીને ગામ છે. લીંબડી નહીં, લીંબલી. અને લીંબલીમાં એક લુહાણા ઠક્કર હરિભક્ત હતા, જેમનું નામ હતું મૂળજી શેઠ. ગામના શેઠ હતા. શું નામ બોલો છો બધાએ? મૂળજી શેઠ જ્ઞાતિએ ઠક્કર હતા, લુહાણા હતા અને સ્વામિનારાયણ ભગવાનના ભક્ત હતા. એમનો ધંધો હતો ધીરધારનો ધંધો કરતા. શાનો ધંધો કરતા? ધીરધાર. ધીરધાર એટલે સમજ્યા ને, મની બોરોઈંગ, એને ઇંગ્લિશમાં મની બોરોઈંગ કહે, એટલે કે પૈસા ધીરવાનો ધંધો કરતા. અને એમાં પડખેનું ગામ હતું ખોલડિયાદ કરીને. એ ગામના ચાર દરબારોને એમણે પૈસા ધીરેલા. દરબારોનો વ્યવહાર જરા વરહ બે ત્રણ મોડા આવ્યા અને દરબારોનો વ્યવહાર દુબળો પડી ગયો. ન વ્યાજ આપી શકે, ન મૂડી આપી શકે. શેઠની ઉઘરાણી ચાલુ, ફરી બોલાય નહીં કે ક્યાં પૈસા આપ્યા છે, કારણ કે ખાનદાન માણસો હતા, પરંતુ વ્યવહાર ઘસાઈ ગયેલો. શું કરવું? ન પૈસા આપી શકે, મૂંઝાય. શેઠના માણસો આવી આવીને પાછા જાય, કાલ આપશું પમદી આપશું, કાલ આપશું પમદી આપશું. ત્રણ ત્રણ વર્ષના વાણા વહી ગયા. શેઠને પૈસા ન આપી શકે. અંતે તે એ ચારેય દરબારોએ નિર્ણય ઉપર આવ્યા કે આપણે પૈસા નહીં આપીએ એમ તો બોલાય નહીં, પૈસા છે નહીં, કોઈ ઉપાય નથી, એક જ ઉપાય છે, શેઠને આપણે પતાવી દઈએ તો આપણું દેવું થઈ જાય માફ. પૈસો શું કરાવે છો? હગા ભાઈનું ખૂન કરાવી નાખે એનું નામ પૈસો. બાપ દીકરાના સંબંધ બગાડે એનું નામ પૈસો. ભાઈ ભાઈના સંબંધ બગાડે એનું નામ પૈસો. હા, પૈસો શું ન કરાવે? સમાજમાં તમે જુઓ છો અને ટીવીઓ ઉપર ને પેપરોમાં તમે વાંચતા હશો કે આજે ખૂન ખરાબીઓ થઈ જાય છે. શાના માટે? જર, જમીન અને જોરું, આ ત્રણેય કજિયાના મોટામાં મોટા છોરું. સ્ત્રી, દ્રવ્ય અને સંપત્તિ, ઝઘડા માત્ર આના જ હોય છે. અને આ પૈસાના લીધે ચારેય જણની દાનત બગડી. ચારેય જણ મળી ગયા. વિચાર કર્યો કે આપણી પાસે પૈસા નથી, આબરૂ રાખવી છે, શું કરવું જોઈએ? તો કોઈને ખબર ન પડે એમ શેઠને પતાવી દેવા. શેઠ હોય તો ઉઘરાણી આવે ને.
જાણે છે કે શેઠ બહુ આબરૂદાર છે, ગામ વચ્ચે ઘર છે, પતાવવા કેવી રીતે? અને જો આ વાતની ગંધ કોઈને આવી ગઈ તો ગામમાં રહેવાય નહીં, આબરૂ સાફ થઈ જાય. ચારમાંથી એકને વિચાર આવ્યો, ચારે ભેગા થયા યુક્તિ કરવા, કાવતરું કરવા. એમાં એકને વિચાર આવ્યો, અને આ સ્વામિનારાયણીઓ છે, દર પૂનમે શેઠ ચાલતા વર્ષોથી ગઢપુર ચાલતા જાય છે. એમને નિયમ હતો, બારસની રાતે નીકળે છે, સુદ બારસની રાતે નીકળે છે, આખી રાત ચાલે છે. તેરસે ટાઢાપોરના ચાલે છે, તેરસની આખી રાત ચાલે છે, ચૌદસની રાત ચાલે છે અને પૂનમે ગઢપુર પહોંચે છે. આવું વર્ષોનો નિયમ એમનો. અને એકલા જાય છે, વળી ઉઘાડા પગે જાય છે, કોઈ જોડે હોતું નથી. આપણે વચ્ચે ક્યાંક હંતાઈ જવું વગડામાં, કોઈને ખબર પડે નહીં, ટાઢા પાણીએ ખસ જાય. વચ્ચે ઝાડીમાં હંતાઈ રહેવું, શસ્ત્ર સરંજામ લઈ. આપણા ચાર સિવાય કોઈને ઘરમાં વાત કરવાની નહીં, નહીંતર દિવાલ નહીં તે કાન હોય છે. ચારે નક્કી કર્યું કે આવતી પૂનમે વાત, શેઠને ખબર નથી, કોઈને ખબર નથી. ચારેય જણાએ નક્કી કર્યું ક્યાં ઊભા રહેવું, ક્યાં મારવા. ગીચ ઝાડી રસ્તામાં આવતી હતી. ચારમાંથી બે જણે શેઠ નીકળ્યા કે નહીં એ નીકળે પછી તપાસ કરીને સંદેશો લઈને, એક જ રસ્તો હતો જવાનો, બીજો કોઈ રસ્તો જ નહીં, એ જ રસ્તે શેઠ જતા, એકલા જતા. બે જણાએ તપાસ કરીને નક્કી કર્યું કે નીકળી ગયા છે શેઠ. આગળ 8-10 ગાંવ દૂર ચારેય જણા પહોંચી ગયા. શેઠ નીકળ્યા પછી આગળ ઘોડા લઈને પહોંચી ગયા, ઝાડીમાં હંતાઈ ગયા, શસ્ત્ર સરંજામ સાથે છે. શેઠ ઘેરથી હાથમાં માળા લઈ સ્વામિનારાયણ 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 કરતા હાલ્યા જાય છે. શેઠને ખબર નથી હો કે મારું આગળ મૃત્યુ છે, પણ શેઠના શેઠને ખબર છે. શેઠના શેઠ એટલે સમજ્યા ને કોણ ભઈલા? ભગવાનને ખબર છે. ભગવાનનો જેણે આશરો કર્યો, જેને જેનો આશરો તેને તેની લાજ. ભગવાનનો આશરો કર્યો હોય તો ભગવાન એની લાજ રાખે ભાઈ. અને આનો તો આશીર્વાદ છે બધાને, આપણા બધાની ઉપર આશીર્વાદ છે હો, જો એમનો આશરો કર્યો હોય તો ભગવાન રક્ષા કરે છે.
બોલો, બોલે આ ચારે આગળ રાહ જોઈને બેઠા છે. શેઠ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા હાલ્યા જાય. બે ચાર ગૌ ચાલ્યા હશે અને ત્યાં શેઠને અજવાળી રાત, સુદ બારસ એટલે અજવાળી રાત કહેવાય. બોલો, રોજનો રાત દાડાનો વર્ષોનો એમનો ખાધેલો રસ્તો એટલે જૂનો રસ્તો, અને આવડી મોટી હોળે પગમાં પડી ગઈ. જેમ પેલા ચોર ન થયો ને એવું જ એમને સીધી હોળ હોરી નીકળી, લોહી લુહાણ થઈ ગયા શેઠ. શેઠ ત્યાં બેહી ગયા. બેઠા બેઠા પાઘડી બાંધેલી, પાઘડી બાંધતા પહેલાના માણસો આવું આવું પંચું બાંધતા, પાઘડી બાંધતા. તેમણે પાઘડી છોડીને એમાંથી પાટો કાઢીને ઓલો ચીંદરડું ફાડી અને ફીટ બાંધ્યો, પણ લોહી બંધ ના થાય. વગડો રાતે, રાતના 12 2 વાગેલા, 2 3 વાગેલા, કોઈ નહીં, શેઠ એકલા, લોહી બંધ ના થાય. શેઠ બેસી ગયા. હવે કરવું શું? સહેજ ઊભા થઈને ચાલવાનો પ્રયત્ન કર્યો, એક ડગલું ન મંડાય, ભયંકર દુખાવો થાય. શેઠને બહુ દુઃખ થયું. મનોમન વિચાર કરે કે ભગવાનના દર્શન કરવા જતો હતો, હું ક્યાં ચોરી કરવા જતો હતો, હું ક્યાં ધંધો કરવા જતો હતો, ભગવાને આમ કેમ કર્યું? બહુ ખોટું થયું. આજ મારી પૂનમ પડશે આ વખતે, હવે મારે ચાલવું કેવી રીતે? ભગવાને બહુ ખોટું કર્યું. તમને પ્રશ્ન પૂછો, ખોટું થયું હતું કે સાચું થયું હતું? શેઠને ખબર નથી હો. ગાડાવાળો કોઈ નીકળ્યો ને શેઠને ઓળખ્યા, કોઈ ગાડાવાળો રાતે નીકળ્યો, શેઠને ઓળખ્યા, આજુબાજુના ગામમાં બધા ઓળખતા એમને, શેઠ મોટું માથું એટલે, અરે મૂળજી શેઠ તમે? કે ભાઈ મને આ વાગ્યું છે, ગાડામાં બેહાડીને ઘેર લઈ જાય ને પાછો. ગાડામાં બેહાડીને ઘેર પહોંચી ગયા. તો ઓલ્યા બહાર રાહ જોવે. એ જમાનો મોબાઈલ બોબાઈલનો નહોતો આવો બધો, ફોન બોનનો, કે બધા કોન્ટેક્ટમાં રહે. અને ત્યાં એમણે જોયું નજરે, ત્યાં શેઠ પેલા ચારેય જણા રસ્તા સામું જોયા કરે, હમણાં શેઠ આવે, હમણાં શેઠ આવે. સવારના 4 વાગ્યા, 5 વાગ્યા, 6 વાગ્યા, ચારેય જણ કે લ્યા નીકળ્યા હતા કે નહીં? અરે નીકળ્યા પછી જ અમે તો આવ્યા જ કે શેઠ નીકળ્યા છે તો ગયા ક્યાં? એ રોજ દર વખતે આટલો રસ્તો તો કાપે જ છે, શેઠ રોકાઈ ક્યાં ગયા? બીજો બોલ્યો, અલ્યા આ તો સ્વામિનારાયણનો ભગત હતો. ત્રીજો બોલ્યો, અલ્યા સ્વામિનારાયણ નક્કી એને કહી ગયા હશે કે આગળ મારવા તને ઊભા છે, એટલે પાછા વળી ગયા છે શેઠ હો. ત્યાં ચોથો બોલ્યો, અલ્યા જો કહી ગયા હોય સ્વામિનારાયણની અને એને ગામમાં જઈને કહી દેશે તો આપણી તો રેવડી દાણા દાણ થઈ જશે હો, આપણે રહેવાશે જ નહીં ગામમાં, આપણી આબરૂનું શું? ત્યાં એક જણો બોલ્યો, અલ્યા હજુ તે આપણે જઈને કગરી પડીએ કે શેઠ અમારી ભૂલ થઈ, કોઈને કહેતા નહીં બાપા, અમે તમારી ગાયો છીએ. લ્યો.
હા, શેઠ સવારમાં 7 વાગે ઉઠીને દાંતણ કરે, ઓટલે બેઠા બેઠા ત્યાં ચારેય જણા પહોંચ્યા. જઈને શેઠનો પગ પકડી લીધો. શેઠ કોઈને કહેતા નહીં અમારી ભૂલ થઈ ગઈ. શું કહેતા નહીં? અરે અમે તમને મારી નાખવાના હતા, કોઈને વાત ના કરતા, તમે હાચા ને તમારા સ્વામિનારાયણ હાચા કે પૈસા અમે તમને મારી નાખવાના. હવે શેઠને લાઈટ થઈ હો કે ભગવાને મને કાંટો વાગ્યો તો કે વગાડ્યો તો? તમને પ્રશ્ન પૂછો, ભગવાને કાંટો વગાડ્યો કે અમને વાગ્યો તો? વગાડ્યો તો. કેમ એમને હેરાન કરવાને? જો કાંટો વાગ્યો ન હોત તો શું થયું હોત? શેઠ હોત? શૂળીનું દુઃખ ભગવાન કાંટે સારે છે. જો આ કાંટાથી પતાવી દીધું હો. ઘણી વખત આપણા જીવનમાં આવું બનતું હોય, કંઈક દુઃખ આવે ને ત્યારે આપણને એમ થાય કંઈક આપણને બ્રેક વાગી જાય અથવા તો ધંધામાં કંઈક આડું આવીને ઊભું રહે ત્યારે આપણને એમ થાય કે હારું ભગવાને આમ કેમ કર્યું? પરંતુ સમજી લેજો, ભગવાન ભક્તનું અહિત કોઈ દાડો કરે જ નહીં. અને એમાં જે એનો થયો ને એનું આગળ કંઈક મોટું દુઃખ આવવાનું હોય એટલે ભગવાન એને રોકી રાખતા હોય, રોકી દે, ફટ દઈને રોકી દે ભાઈ.